ગણેશ સિસોદરા દક્ષિણ ગુજરાતના લોકોની આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. નવસારી ખાતે આવેલું 1662 વર્ષ પૂર્વે મુઘલ શાસક ઔરંગઝેબે મંદિર તોડવા માટે સૈન્ય મોકલ્યા હતા, પરંતુ વડમાં સ્વયંભૂ પ્રગટ થયેલા ગણપતિ દાદાના ચરણોમાંથી ભમરા નીકળ્યા હતા અને સૈનિકો પર હુમલો કર્યો હતો. આ ચમત્કાર જોઈને સૈનિકો નાસી ગયા હતા અને ઔરંગઝેબે 20 વીઘા જમીન મંદિરને દાન પેટે લખી આપી હતી, જેના ફારસી દસ્તાવેજો આજે પણ મોજૂદ છે. ગણેશ વડ મંદિરના નામ પરથી સિસોદરા ગામને ગણેશ વડ તરીકે પણ ઓળખવામાં આવે છે. ઐતિહાસિક અને પૌરાણિક મહત્વ ધરાવતું ગણેશ વડ સિસોદરા મંદિર આજે ગણેશ ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બની ગયું છે.
જય ગણેશ. ભરતભાઈ ગોસ્વામી, ગણેશ્વર મંદિર પૂજારી પરિવાર. નવસારી નજીકનું ગણેશ સિસોદરા ગામ છે, જ્યાં વડમાંથી સ્વયંભૂ ગણપતિ બાપા પ્રગટ થયા છે, એટલે આ ગામનું નામ ગણેશ સિસોદરા પડ્યું છે. આ મંદિરનું ઐતિહાસિક અને પૌરાણિક ઘણું મહત્ત્વ છે. ઐતિહાસિક મહત્ત્વની વાત કરીએ તો મોગલ સામ્રાજ્યના શાસન દરમિયાન મૂર્તિ પૂજાના વિરોધી ઔરંગઝેબ રાજાનું રાજ હતું. તેમણે આ મંદિરને તોડવા માટે સૈન્ય મોકલ્યું હતું. આ મંદિરમાંથી ચમત્કારી ભમરા નીકળી સૈન્યને ભગાવ્યું હતું. રાજાને જાણ થતાં એ પોતે આવીને માફી માંગી આ મંદિરના નિભાવ માટે 20 વીઘા જમીનનું ભૂમિદાન કર્યું, જેમના હસ્તાક્ષરે એમણે જે લખેલો લેખ આજે પણ આપણી પાસે મોજૂદ છે. પૌરાણિક વાત કરીએ તો ગણેશ પુરાણમાં પણ આ ગણપતિ બાપાના મંદિરનો ઉલ્લેખ છે. આ ગણપતિ બાપાના મંદિરે ગણેશ ચતુર્થી, મંગળવાર, મંગળા ચોથ દરેક ભાવિક ભક્તો આવે છે અને ગણપતિ બાપા સર્વની મનોકામના પૂર્ણ કરે છે.